પાંચથી દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ નાસ્તો. બધા વેજીટેબલ્સ અંદર આવે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે. કેમ છો બધા? સૌને મારા જય જલારામ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વર્મીસેલી જે સેવ આવે છે એનો ઉપમા બનાવવાના છે. બધા પૌવા અને સોજીનો ઉપમા બનાવીને તો કંટાળી ગયા હોય, તો આ નવો એક ઉપમા બનાવવાના છે વર્મીસેલી સેવનો. આ વર્મીસેલી સેવ છે તો એને દૂધમાં પણ બનાવીને ખાઈ શકાય છે અને એનો આજે આપણે ઉપમા બનાવવાના છે. આજે સેવ આવે છે તે લીધી છે અડધી વાટકી, ટામેટા લીધા છે, ગાજર છે, શિમલા મરચાં, આ વટાણા બાફીને લીધા છે અને આ મકાઈ છે તે બાફેલી છે અને ડુંગળી છે, આ સિંગદાણા છે તે થોડા તરી લેવાના છે અને લીલા મરચાં અને ધાણા અને આ જીરું. અડધી વાટકી સેવ લીધી હતી તો આખી વાટકી કે દોઢ વાટકી પાણી આપણે લઈશું. એની અંદર બહુ પાણી નથી વેડવાનું, માપનું જ લેવાનું છે પાણી. પહેલાં આપણે તેલ એક પરી નાખીશું. આની અંદર ઓછા તેલમાં જ કરવાનું છે. નાખી દઈશું. આ બધું આપણે હવે શેકી લઈશું. ટામેટા લીધા હતા તે પણ નાખી દઈશું. ડુંગળી ને કેપ્સિકમ શેકાઈ ગયા છે આપણા, અને આ વટાણા અને મકાઈના દાણા તે પણ નાખી દઈશું. એક નાની ચમચી મીઠું નાખીશું. સેવ લીધી હતી તે પણ નાખી દઈશું. હળદર નાખીશું, ધાણા જીરું પાવડર. સૂકું મરચું નથી નાખવાનું અને સૂકું નાખવું હોય તો લીલા નહીં નાખવાના. આ થોડું પાણી આપણે નાખીશું. બધા વેજીટેબલ્સ અંદર આવે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે. પાંચથી દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ નાસ્તો. ધાણા નાખીશું.
તો પાંચથી દસ મિનિટમાં જ તૈયાર થઈ જાય છે આ નાસ્તો. અને આ વરમી સેવ છે, એના ઉપમા બનાવ્યો છે આપણે. અને દૂધમાં નાખીને બધા સેવ બનાવે છે. અમે પણ દૂધમાં જ ખાધી છે અને આ ઉપમા મેં પણ બનાવીને ખાધો છે એકવાર, તો બહુ સરસ લાગ્યો. તો આજે ફરીવાર અમે એનો વીડિયો બનાવ્યો છે, તો તમે પણ આ વીડિયો જોજો અને બનાવજો વરમી સેવ. તો ચાલો તમે પણ બનાવો અમારો આ વીડિયો જોઈને. અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો સૌને મારા જય જલારામ, જય શ્રી કૃષ્ણ.